સવારથી રાજ્યભરના શિવાલયો હર હર ગંગેના નાદથી ગુંજી ઉઠ્યા છે ત્યાં ગીર સોમનાથમાં મહાભારત કાળથી અને લગભગ પાંચ હજાર વર્ષ પૂર્વે આવેલું રુદ્રેશ્વર મહાદેવ શિવભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે જિલ્લાના કોડીના ઘાટવડ ગામની શિંગોડા નદી કિનારે આ ઐતિહાસિક શિવાલય આવેલું છે અહીં શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો આસ્થા સાથે દૂધ અને જળનો અભિષેક કરે છે અને શિવજીના આશીર્વાદ મેળવે છે શિવાલયને લઈને

અને એમાં પણ ઘણા શિવલિંગ એવા છે કે જેની સાથે વિભિન્ન તથ્યો પૌરાણિક કથા અને ઇતિહાસ જોડાયેલો છે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હોવાથી તમને એવા શિવલિંગ વિશે જણાવી રહ્યા છે કે જે શિવલિંગને અર્જુને રચિત કર્યું હતું અને પહેલી પૂજા પણ અર્જુન દ્વારા કરાઈ હતી કોડીનારથી દસ કિલોમીટર દૂર ગાંઠવડ ગામની શિંગોડા નદી કિનારે રુદ્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે જે રુદ્રેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે અલગ છે અને મહાભારત કાળથી આ ખંડિત શિવલિંગની પૂજા કરવામાં આવી રહી છે એટલું જ નહીં અર્જુનની શિવભક્તિ સાથેનું શિવાલય પણ જોડાયેલું છે મંદિરના ઇતિહાસને લઈને ઇતિહાસકાર મુકેશ ધાંધલનું કહેવું છે કે ભીમ પૂછ્યો જ આજે સમય રહી શકતો નહીં એટલે તું નજીક હાલે મારે શિવલિંગ હોય ત્યાં હું પૂજા કરું ચાલે હાલે એટલે ભીમે ભીમ ને એવું થયું આ રોજ આપણે જમવામાં મોડું કરાવે છે તો આને આપણે મસ્ત કરી રહી જાય બે વાત નજીકમાં થઈ જાય એટલે એને પોતે પોતાના એક ઘડો માટીનો ઘડો લીધો એમાં માટીને રાખ ને રેતીને ઉભરીને રાખી દીધું એક જગ્યાએ જ્યાં જાડી જાખરા હોય ને વચ્ચે મૂકી દીધું ને અર્જુનને કીધું અવારમાં જયારે અર્જુન પૂજા કરવા માટે આ ઉપર જવા નીકળ્યો ત્યારે એને બતાવ્યું કે ભાઈ જો આ જગ્યાએ લિંગ છે શાસ્ત્રોક્ત વિધિથી સોળસો પ્રકારે એને પૂજા કરી પૂજા કરીને જમવા બેઠા જ્યારે અનાજનું એને એક પોળીઓ મોઢામાં લીધો જયારે ભીમ હસવા મળ્યો એટલે અર્જુને પૂછ્યું કેમ ભાઈ તો એને એ જે રીતે એને કર્યું હતું મેં આ રીતે કરેલું છે કે જે આ લિંગની પૂજા કરી હોય મેં જે શિવની પૂજા કરી હોય એ શિવ જ હોય તને ભલે બસ કરી લાગતી હોય પણ એ શિવ જ હોય તો ચાલો એ પાંચેય પાંડવો અને પૂર્તિ માતા જ્યાં જગ્યાએ આને આ ભીમે ગોટવેલી હતી લિંગ ત્યાં આવ્યા કીધું નહી અર્જુને તો ન શું કર્યું ભાઈ નહીં એ તો લિંગ શિવલિંગ જ છે એટલે ભીમે એ સાબિત કરવા કે ભાઈ નહીં આ લીંબ નથી આ ઘડો છે એને ગદાથી એમાં પ્રહાર કર્યો દદાથી જ્યારે પ્રહાર થયો ત્યારે એમાંથી રક્તની ધારાઓ ચાલુ થઈ ગઈ શંકરે આવીને દર્શન દીધા કે નહીં હું આમાં છું જ હું આમાં બિરાજમાન છું એટલે મારો એમાં સાક્ષાત્કાર થયો છે હું એમાં બિરાજ છું એટલે હું પોતે શંકર છું એવું જ્યારે અર્જુનને આ બધે પાંડવોએ દર્શન કર્યા ત્યારે બધે સ્વીકાર્યું નહીં બરોબર છે એટલે લોકવાયકા મુજબ આ પાંચ હજાર વર્ષ પહેલાં આની સ્થાપના પાંડવો દ્વારા આ મંદિરને થઈ લિંગ લિંગની દરેક જગ્યાએ લિંગ છે એ ખંડિત લિંગની પૂજા થતી નથી લિંગ ખંડિત હોય એની પૂજા ન થાય શાસ્ત્રમય કીધું છે પણ અહીંયા તમે જોયું કે એક જગ્યાએ એના ખૂણા ઉપર તમને પ્રહારનો ખા દેખાય છે તો ખરેખર જો ઇતિહાસ મુજબ જુઓ તો જે જગ્યાએ ભીમે પ્રહાર થયો તો એ જગ્યાએ લિંગ ખંડિત થયેલી છે અને એમાંથી રુદ્રની જે તે વખતે ઉદ્રની ધારા થયેલી એને હિસાબે હજી પણ તમે જોઈ શકો છો કે આ લિંગનો એ ભાગ થોડોક તૂટેલો છે એ ખંડિત થયેલો છે કરીને શ્રાવણ મહિનામાં તો લોકો પુષ્કળ આવે છે આજુબાજુના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે દર શ્રાવણ મહિનાના સોમવારે અત્યારે જે સંચાલન કરે છે જે પૂજ્ય મુક્તાનંદ બાપુ એ દર શ્રાવણ મહિનામાં વિશેષ શણગાર અને વિશેષ પૂજાની વ્યવસ્થા કરે છે એક સોમવારે મધની પૂજા હોય તો આખો દિવસ એમાં મધની પૂજા ચાલે અમુક સોમવારે ઘીની પૂજા હોય તો એમાં ઘણું બધું કે ખાલી પૂજા પૂરતું હતું ભાઈ એક લોટા દ્વારા ચડાવવાનું એમ નહીં પણ

જે પાંડવો વખતનો પુરાણિક આશ્રમ છે કે જ્યાં પાંડવો આવેલા અને એ સમયે મારા માનવા મુજબ જે ભીમે ગદા મારી અને જે રુદ્ર ધારણ કર્યું ત્યારથી આ જગ્યાના રુદ્રેશ્વર ભારતીય આશ્રમ રાખવામાં આવેલ છે અને દેશમાં જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી સનાતન ધર્મી લોકો શિવલિંગની પૂજા કરતા હોય તો ખંડિત શિવલિંગની પૂજા કરે કરે છે અને આ એક જ એવી જગ્યા છે રુદ્રેશ્વર આશ્રમ જ્યાં ખંડિત છે ખંડિતની પૂજા કરવામાં આવે છે અને આ આશ્રમે દેશ વિદેશમાંથી લોકો પોતાની આસ્થા લઈ પોતાની મન્નત લઈ અને પોતાની મુરાદો પૂરી કરે છે ત્યારબાદ અમારા ઇન્દ્રભારતી મહારાજ દેશ વિદેશમાં પણ ઘાટોનું નામ ઉજળું કરી લોક ડાયરામાં ગુરુ પૂર્ણિમામાં લાખો લોકોના મહાપ્રસાદનું પોતે બાપુ આયોજન કરી ગુરુપૂર્ણ માનો મોટામાં મોટો ભારતમાં અમારા ગુજરાતમાં મોટામાં મોટો અહીંયા તહેવાર આવે છે અને આ તહેવારની લોકો રાહ જોતા હોય છે કે ગુરુ પૂર્ણિમા ક્યારે આવે અમારે ઘાટવડ ગામમાં વિશ્વની અંદર વિશ્વ વિખ્યાત કહેવામાં આવે એવા બે જગ્યાએ ઉત્સાહ ત્રિશુળ છે ત્યાં ઘાટવડનો સમાવેશ થાય છે અને વિશ્વની અંદર પ્રથમ નંબરનું જો કોઈ પણ ત્રિશુળ હોય તો અમે ગર્વ અનુભવીએ છીએ અને તેમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમારા શ્રી ઇન્દ્ર ભારતી બાપુ દ્વારા ચાલીસ ધ્વજાનું આરોહણ કરવામાં આવેલું છે ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ કલાકારો દેશ ભારતના મોટા મોટા વિખ્યાત કલાકારો પણ અહીંયા હાજરી આપે છે અને સંતવાણીનો કાર્યક્રમ માહોળે છે અને આગળ જતા તમે જાઓ તો ગાગડિયા ગુના તેનું પણ એક ભૌગોલિક માહિતગાર છે અને ત્યાં પણ ફોડિયારમાંનો નિવાસ કરે છે અને ખાસ કરીને શ્રાવણ માસ અને અમાસના દિવસે અહીંયા ભવ્ય મેળાનું આયોજન થાય છે અને તેમાં આજુબાજુના દસ ગામોના લોકો અહીંયા મેળાનું દર્શન કરી અને મેળાનો આનંદ અનુભવે છે તો તપભૂમિમાં આવીને પોતાની મન્નતની પૂરી કરતા શિવ ભક્તોનું કહેવું છે કે અહીં મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન પૂજા અને આરાધના કરવાથી ઉત્તમ ફળ મળે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે સિંગોડા નદીના કાંઠે આ રુદ્રેશ્વર મહાદેવનું ખૂબ સરસ અને રમણીય સ્થળ આવેલું છે અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને ખૂબ જ નદી કાંઠે આ રમણીય સ્થળ છે જોવાલાયક સ્થળ છે ત્યારે અર્જુનને અહીંથી બાજુના ગામ સુગાળામાં શિવલિંગ હતું ત્યાં એ પૂજા કરવા જતા હતા તો ભીમને જમવામાં મોડું થતું હતું તો ભીમે અહીંયા શિવલિંગ બનાવ્યું અને પછી અર્જુનને કીધું કે ભાઈ તું એટલું દૂર પૂજા કરવા જાસ તો પછી અહીંયા જ પૂજા કર ને તો પછી અર્જુને અહીંયા પૂજા કરવાનું ચાલુ કર્યું બરાબર પછી ભીમે થોડા દિવસ પછી એને કીધું કે ભાઈ કોઈ શિવલિંગ નથી તો મેં ત્યાં બાટલું ઊંધું વાળ્યું હતું બરાબર તો અર્જુન કે હવે મેં પૂજા કરી તો હવે શિવલિંગ જ થઈ ગયું છે બરોબર છે પછી ભીમ કે એનું પ્રમાણ તો પછી ભીમને કીધું કે ભાઈ તું આની પાસે ગદા માર એટલે ભીમે ગદા મારી તો એમાંથી રુદ્રની ની ધારા વહેતી થઈ અને એ ઉપરથી થી એનું નામ રુદ્રેશ્વર મહાદેવ એવું પાડવામાં આવ્યું હતું આવી લોકવાયકા છે આ મંદિર વિશે અહીંયા ખૂબ જ ભાવિ ભક્તોનો ઘસારો રહે છે શ્રાવણ મહિનામાં તો લગભગ આખો શ્રાવણ મહિનો ખૂબ જ પબ્લિક અહીંયા આવે છે દર્શનાર્થી માટે આજુબાજુના ગામડાઓમાં દૂર દૂરથી પણ માણસો અહીંયા દર્શનાર્થી આવે છે આ આશ્રમ અમને ઘણા ટાઈમથી વાત મળતી કે ભાઈ આશ્રમમાં આ છે સ્વયંભૂ શિવલિંગ છે પાંડવોએ સ્થાપના કરેલી છે એટલે ભાવનગર ભાવનગરથી અહીંયા ખાલી સ્પેશિયલ જગ્યાનું લોકેશન એક નંબર છે જોવા માટે આવ્યા જેવી દર્શન કરવા માટે આવ્યા જેવી આ ઇન્દ્ર ભારતી બાપુના નેતૃત્વ હેઠળ ઘણું સારું વિશાળ કામ થયેલું છે અહીંયા ગૌશાળા એવી સારી મોટી આવેલી છે અને એક ફેરી આ જગ્યાની મુલાકાત અવશ્ય લેવા જેવી જે જૂની સ્થાપના છે પાંડવો વખતની અને બહુ જૂનો ઇતિહાસ છે અને પૌરાણિક મહત્વ છે સાથે સાથે દરેક સ્થળની સાથે જોડાયેલી અને કથાઓ તેમજ તેનું ખગોળીય મહત્વ પણ છે જે પૌરાણિક અને જે કથાકારોના મુજબ ખંડિત શિવલિંગની પૂજા થઈ શકતી નથી પરંતુ આ એક એવું મંદિર છે રુદ્રેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં ખંડિત શિવલિંગની પૂજા વર્ષોથી થઈ રહી છે જુનાગઢના મહંત ઇન્દ્ર ભારતી બાપુના નેતૃત્વ હેઠળ અને મહામેન્દ્રેશ્વર મુક્કાનંદ બાપુના દેખરેખ હેઠળ આ મંદિરનું સંચાલન સફળ થઈ રહ્યું છે શ્રાવણ મહિનામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીં ઉમટી પડે છે દૂર દૂરથી અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પગપાળા ચાલી નહીં આવતા નજરે પડતા જોવા મળી રહ્યા છે અને રુદ્રેશ્વર મહાદેવ મંદિરે વાર તહેવાર તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે લોકગાય લોકગાયરો ભોજન સમુહપ્રસાદ સહિતના અનેક કાર્યક્રમો અહીં થઈ રહ્યા છે વાત કરવા માટે તો રાજકીય સામાજિક તેમજ દરેક સમાજના લોકો અહીં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને આ મંદિર ઉપર ખૂબ જ આસ્થા ધરાવે છે મિતેશ પરમાર ગીર સોમનાથ ന്യൂસલાઇનમાં હલવે સાઠલુજ વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ న్యూસ નમસ્કાર